દુર્ઘટના પીડિતોને ન્યાય અપાવવા કોંગ્રેસ કાઢશે ન્યાય યાત્રા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં એક બેઠક મળ્યા બાદ કોંગ્રેસને ઓક્સિજન મળી ગયો છે અને હવે એક બાદ એક કાર્યક્રમો યોજી રાજકીય પગ ગરમ રાખવામાં આવી રહ્યા છે. ફરી એકવાર ગુજરાતમાં મજબૂત કમબેક કરવાની તૈયારીમાં છે, ત્યારે હવે ઓગસ્ટના બીજા અઠવાડિયામાં ગુજરાતમાં કોંગ્રેસના ટોચના નેતા રાહુલ ગાંધીની હાજરીમાં ન્યાયયાત્રા કાઢવાનો તખતો ગોઠવાયો છે. ગુજરાતમાં બનેલી વિવિધ દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢશે. સુરત, રાજકોટ, મોરબી દુર્ઘટનાને લઈને યાત્રા કાઢવામાં આવશે. મોરબીથી નવ ઓગસ્ટના યાત્રાની શરૂઆત થશે. બ્રિજ દુર્ઘટના સ્થળેથી યાત્રાની શરૂઆત કરાશે. ગુજરાત ન્યાય યાત્રા ત્રણસો કિલોમીટર અંતર કાપશે. દરરોજ પચીસથી ત્રીસ કિલોમીટરનું અંતર કાપશે. ન્યાય યાત્રામાં અલગ અલગ પ્રકારના યાત્રિકો જોડાશે. કોંગ્રેસના નેતાઓ પીડિત પરિવારના યાત્રામાં જોડાશે. કેન્દ્રીય નેતાઓ પણ જોડાઈ શકે છે. યાત્રા અગિયાર ઓગસ્ટે રાજકોટ ખાતે રાત્રિના પહોંચશે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન ખાતે સંવેદના સભા યોજાશે. બાદમાં સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગર સુધી યાત્રા યોજાશે. જ્યારે બીજા તબક્કાની ન્યાયયાત્રા સુરતથી વડોદરા અને વડોદરાથી ગાંધીનગર સચિવાલય અથવા અમદાવાદ ગાંધી આશ્રમ સુધી ન્યાયયાત્રા કાઢવાનું આયોજન છે. આ ન્યાયયાત્રામાં લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી ખુદ હાજર રહેશે. દ્વારકામાં વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ. ગોમતી ઘાટે દસથી પંદર ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. દ્વારકામાં વરસાદી માહોલ હોય, દરિયામાં ભારે કરંટ હોય, દરિયાના કિનારે ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયો ગાંડોતુર બન્યો હોય, વરસાદી માહોલ વચ્ચે કિનારે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ, જેના કારણે માછીમારોને પણ દરિયામાં ન જવા તંત્ર દ્વારા અપીલ કરાઈ છે. ગેમ ઝોન માટે બનાવ્યા નવા નિયમો. ગેમ ઝોન, એમ્યુઝમેન્ટ પાર્કના મોડલ્સ રૂલ્સ હાઈકોર્ટમાં મુકાયા. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના મુદ્દે હાઈકોર્ટમાં હાથ ધરાયેલી સુઓ મોટો અરજી ઉપર આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકારે ગેમ ઝોન અને એમ્યુઝમેન્ટ પાર્કને લગતા નવા મોડલ નિયમો બનાવી દીધા છે, જેને પબ્લિક ડોમેનમાં મુકાયા છે. મ્યુનિસિપલ કમિશનરોને પણ આ નિયમો મોકલી અપાયા છે. મ્યુનિસિપલ કમિશનર આ નિયમોમાં સુધારો કરી શકશે. આ નિયમોને હજુ નોટિફાઈડ કરવાના બાકી છે. બે સપ્તાહમાં નિયમો અંગેનું જાહેરનામું બહાર પાડવા હાઈકોર્ટમાં રાજ્ય સરકારે બાહેધરી આપી છે. તમામ બાબતોની દેખરેખ માટે વિશેષ કમિટીની રચના કરવા કોર્ટે નિર્દેશ આપ્યા છે. કોર્ટે નિયમોની અમલવારીના આયોજન અંગે પ્રશ્ન કર્યો હતો. કોર્ટે બંજી જમ્પિંગ અને સ્લાઇડિંગ રાઇડ્સ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. બીજી તરફ રાજ્યની અગિયાર હજાર ચારસો એકાવન સ્કૂલમાં વિદ્યાર્થીઓ રામ ભરોસે છે, કારણ કે આ તમામ સ્કૂલે એનઓસી જ નથી લીધી. જ્યારે આઠ મહાનગરપાલિકામાં ફાયરની અગિયારસો છ જગ્યા ખાલી છે. મંજૂર થયેલી હોવા છતાં ભરતી કરાઈ નથી. પીએસઆઈ પીઆઈની બદલીના નિયમ બદલાઈ ગયા છે. ગુજરાતમાં પોલીસમાં આમૂલ ફેરફાર થશે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમજ બિન હથિયારધારી પોલીસ ઇન્સ્પેક્ટરની પારદર્શિતા લાવવા માટે નિર્ણય લેવાયો છે. જે મુજબ કોઈ જિલ્લામાં સળંગ પાંચ વર્ષની નોકરી કરી હશે તો ફરજિયાતપણે નજીકના જિલ્લામાં બદલી નહીં થાય અને અન્ય ક્ષેત્રમાં બદલી કરાશે. તમામ અધિકારીઓને રાજ્યના અલગ અલગ ક્ષેત્રોમાં ફરજ બજાવવાની તક મળશે. આ હેતુથી મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી સાથેની મિટિંગમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે પાંચ વર્ષ સુધી એક જ ઝોનમાં નોકરી કરનાર પીએસઆઈ કે પીઆઈને તે ઝોનના જિલ્લાઓમાંના નજીકના જિલ્લાઓમાં બદલી કરી શકાશે નહીં. જે બિન હથિયારધારી પીએસઆઈ કે પીઆઈએ એક જ ઝોનમાં પાંચ વર્ષ સળંગ અથવા તૂટક તૂટક નોકરી કરી રહ્યા હોય તો તેમની બદલી કયા જિલ્લાઓમાં કે એકમોમાં કરી શકાશે નહીં. પાંચ વર્ષના સમયગાળાની ગણતરી કરવા માટે એકમો ઉપરાંત બ્રાન્ચની નિમણૂક પણ ધ્યાને લેવા સ્પષ્ટપણે નિર્દેશ કરવામાં આવ્યો છે. આ નિયમોમાં અમુક કિસ્સા જેમ કે પતિ પત્ની કેસ, ગંભીર બીમારી અને નિવૃત્ત નજીકનો સમયગાળો હોય તો કેસના મેરિટ અન્વયે વિચારણા કરી શકાશે. ગીરના સાવજ પરિમલભાઈ નથવાણીની બીજી કોફી ટેબલ બુક લોન્ચ. રાજ્યસભાના સાંસદ પરિમલભાઈ નથવાણીએ પોતાની બીજી coffee table book Call of the ગીરનું વિમોચન કર્યું. ગીરના એશિયાઈ સિંહો પર લખાયેલા પુસ્તકની પહેલી નકલ એકત્રીસ જુલાઈએ તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ભેટ કરી. અગાઉ બે હજાર સત્તરમાં તેમણે Gir lion pride of Gujarat પુસ્તક પ્રસ્તુત કર્યું હતું. શિયાળામાં સફેદ ફીણની નદી વહી. રાજ્યમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. ખેડા જિલ્લાના ડાકોરની ભવન્સ કોલેજ પાછળના વિજોલ રોડ પર ગરનાળામાં ફીણના ગોટે ગોટા ઉડતા જોવા મળ્યા. કેમિકલ માફિયાઓ કેમિકલ ગરનાળામાં ઠાલવતા હોવાની આશંકા છે. કેમિકલ માફિયાઓ નદી બાદ હવે કેમિકલયુક્ત પાણી ગરનાળામાં ઠાલવી રહ્યા છે. તેના કારણે આસપાસના વિસ્તારોમાં કેમિકલની દુર્ગંધ ફેલાઈ રહી છે. ગરનાળું પાણી શેઢી નદી સાથે ભળે છે, જેનો ઉપયોગ જળચર પ્રાણીઓ કરે છે. કેમિકલ માફિયાઓ જળચર પ્રાણીઓના જીવન સાથે પણ ચેડા કરી રહ્યા છે. નદી નાળાને પ્રદૂષિત કરતા કેમિકલ માફિયાઓ સામે શું તંત્ર કાર્યવાહી કરશે એ જોવું રહ્યું. અમરેલી પંથકમાં પાક પર સુકારા રોગનું સંકટ જોવા મળી રહ્યું છે. અમરેલી પંથકના અન્નદાતા પર ફરી મોટું સંકટ મંડરાયું છે. અહીં ભારે વરસાદ બાદ ખેતરોમાં મગફળી, કપાસ સહિતનો પાક તો લહેરાઈ રહ્યો છે. મોં માગ્યો વરસાદ આવતા ધરતીપુત્રો પણ ખુશ હતા, પણ હવે લીલોછમ ખેતરો પર સુકારા નામના રોગનું સંકટ આવી જતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. અમરેલી જિલ્લાના ધારી પંથકના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં મગફળીના છોડમાં સુકારા નામનો રોગ આવ્યો છે. આ રોગના કારણે મગફળીના છોડ પીળા પડી રહ્યા છે. ઈયળોનો ઉપદ્રવ એટલી હદે વધ્યો છે કે મગફળીના ઊભા છોડની ઈયળો સફાચટ કરી જાય છે. મોંઘીદાટ જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા છતાં આ રોગ અને ઈયળો પર અંકુશ આવતો નથી. મગફળીના પાકમાં અણધારી આફતરૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ખેડૂતોનું માનીએ તો આ રોગ આવવાનું કારણ સતત વરસાદ છે. ધારી અને ગીર આસપાસના ગામોમાં સતત વરસાદી ઝાપટાઓ શરૂ રહે છે, જેના કારણે આ રોગ વધુ વકર્યો છે. અમરેલી જિલ્લામાં અંદાજે બે લાખ હેક્ટર જમીનમાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું. મગફળીના પાકમાં આવેલા આ રોગ નિયંત્રણ માટે ખેતીવાડી વિભાગ દ્વારા ખેડૂતોને યોગ્ય સહાય કરવામાં આવશે. સહકાર અને માર્ગદર્શન આપવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે, અન્યથા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ વ્યક્ત કરાઈ છે. ભાણવડ પંથકમાં શાકભાજીના પાકનો સોથ. દ્વારકામાં ભારે વરસાદથી ખેતરોમાં તબાહી મચી ગઈ છે. મુશળધાર વરસાદ બાદ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખંભાળિયા, કલ્યાણપુર તેમજ ભાણવડના ગ્રામ્ય વિસ્તારો ખેડૂતોને શાકભાજીના પાકને વ્યાપક નુકસાન થયું હોય છે. ખંભાળિયા તાલુકાના અનેક વિસ્તારોમાં મોટાભાગના ખેડૂતોની શાકભાજીની ખેતીને નુકસાન પહોંચ્યું. વધુ પ્રમાણમાં વરસાદ થવાથી ફ્લાવર, રીંગણ, મરચી, તુરિયા, દૂધી જેવા પાકમાં ઉત્પાદન ઘટી ગયું છે. સતત જીવાત પણ બેસી ગઈ છે. તો ઘણા ખેતરોના પાક બગડી જતા દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. શાકભાજીના પાકમાં નુકસાની થતાં છૂટક બજારમાં શાકભાજીની માંગ વધી છે, ત્યારે ખેડૂત સરકાર પાસે સહાયની માંગ કરી રહી છે. બીજી તરફ શાકભાજીના પાકમાં નુકસાની થતાં છૂટક બજારમાં શાકભાજીની માંગ વધતા તેના ભાવ વધતા ગૃહિણીઓનું પણ બજેટ ખોરવાયું છે. ભારે વરસાદના લીધે ખેડૂત તેમજ ગૃહિણીઓના બંનેના બજેટ ખોરવાઈ ગયા છે, ત્યારે ખેડૂત સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે.
કચ્છનો યુવા ખેડૂત પ્રાકૃતિક ખેતીથી બન્યો કરોડપતિ, વર્ષે કરે છે અધ દસ લાખની કમાણી. પ્રાકૃતિક ખેતીને અનેક ખેડૂતોએ અપનાવી છે, ત્યારે છેલ્લા દસ વર્ષથી સમગ્ર વાડીમાં સંપૂર્ણપણે પ્રાકૃતિક ખેતી કરતા અરવિંદભાઈ સફળ રીતે વિવિધ પાકોનું વાવેતર કરીને કચ્છભરના ખેડૂતો માટે નવી દિશા કંડારી ચૂક્યા છે. હાલ તેઓ તેલીબિયા, શાકભાજી, કઠોળ સહિતના તમામ પ્રકારના પાકનું પ્રાકૃતિક ખેતી થકી સફળ ઉત્પાદન કરી રહ્યા છે. જે ગુણવત્તાયુક્ત પાકનું ઊંચા ભાવે હાથોહાથ વેચાણ થઈ જતું હોવાથી તેમની આવક સાથે તેમની પ્રતિષ્ઠા પણ વધી રહી છે. અરવિંદભાઈ ઝેંગાણીએ દસ એકરમાં પ્રાકૃતિક ખેતીમાં હાલ પાંચ એકરમાં મગફળીનું વાવેતર કર્યું, જ્યારે વર્ષભરમાં મગફળી, તલ, દિવેલા, ધાનમાં ઘઉં, બાજરો તેમજ કઠોળમાં મગ, ચોળા વગેરેનું વાવેતર સાથે મરી મસાલા તથા વીસ જાતના શાકભાજીનું ઉત્પાદન પણ તેઓ કરે છે. જીવન જરૂરિયાતના મોટાભાગના પાક તેઓ સંપૂર્ણ રીતે પ્રાકૃતિક રીતે લઈ રહ્યા છે. રાસાયણિક ખાતર શરીર માટે નુકસાનકારક છે તેવા વિચારથી એક જ ઝાટકે દસ વર્ષ પહેલા પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. પ્રાકૃતિક ખાતર માટે હાલ નાની ગૌશાળા વાડીમાં બનાવી છે, જેમાં પંદરથી વીસ ગૌધન છે, જેના છાણ મૂત્રમાંથી ખાતર સાથે જીવામૃત, ધનામૃત, બીજામૃત તથા અન્ય જરૂરી દવા બનાવીને પ્રાકૃતિક ખેતી કરે છે. તેમની માંગ એટલી છે કે એડવાન્સ બુકિંગ લોકો કરાવી રહ્યા છે. પાક ઉગે તે પહેલા જ ઓર્ડર મળી જાય છે અને બજારમાં માલ લઈ જવાની મથામણથી મુક્તિ છે. સાથે હાથોહાથ માલ ઊંચા ભાવે વેચાઈ જતા સારી આવક થઈ રહી છે. સુરેન્દ્રનગરથી રેશન કાર્ડનો ઢગલો મળતા ખળભળાટ. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાંથી બિનવારસી હાલતમાં રેશન કાર્ડનો જથ્થો મળી આવતા ખળભળાટ મચી ગયો છે. અંદાજે વીસથી વધુ રેશન કાર્ડનો જથ્થો કચરામાંથી મળી આવતા તંત્ર દોડતું થઈ ગયું છે. ઓળખના મહત્વના પુરાવો કહેવાતા એવા રેશન કાર્ડના જ થોકબંધ હાલતમાં ફેંકી દીધેલી હાલતમાં મળી આવતા સ્થાનિકોમાં પણ રોષની લાગણી જોવા મળી છે. જોકે આ રેશન કાર્ડનો જથ્થો કોઈ ફેંકી ગયું કે પછી ક્યાંથી આવ્યો તેને લઈને અનેક ચર્ચાઓ શરૂ થઈ છે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા શહેરની મુખ્ય પોસ્ટ ઓફિસ પાસેથી કચરાના ઢગલામાંથી રેશન કાર્ડ મળી આવ્યા હતા, ત્યારે હવે નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાંથી જ રેશન કાર્ડનો જથ્થો મળી આવતા અનેક સવાલ ઉભા થયા છે. જોકે રેશન કાર્ડના માલિક કોણ છે તે અંગે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. ભારે પવન સાથે વરસાદ, વરસાદમાં ડાંગ સર્જાયું ખુશનુમા વાતાવરણ. વરસાદને કારણે ઝીરો વિઝિબિલિટી, પોઈન્ટ ટેબલ પર ઝીરો વિઝિબિલિટી. મનમોહક વાતાવરણથી પ્રવાસીઓમાં ખુશી જોવા મળી રહી છે. ડાંગના હવામાં ભારે વરસાદ સાથે માહોલ ખુશનુમા થઈ ગયો છે. વિઝિબિલિટીમાં ખૂબ જ વધારે ઘટાડો આવતા ઝીરો વિઝિબિલિટી જોવા મળી રહી છે. દસ ફૂટ દૂર પણ કોણ છે તેનો ખ્યાલ નથી આવી રહ્યો, પરંતુ આહલાદક નજારો જોવા માટે, અહેસાસ કરવા માટે જ પ્રવાસીઓ ત્યાં જતા હોય છે, જે તેમને મળી રહ્યું છે. ગિરનાર વાદળોમાં ગાયબ. અદ્ભુત અને રમણીય નજારો ગિરનારનો છે, જ્યાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. અહીં આવો તો એવું લાગે કે જાણે આપણે વાદળ સાથે વાતો કરીએ છીએ. અહીં આવેલા પ્રવાસીઓનો આનંદ જુઓ. મોટી સંખ્યામાં પ્રવાસીઓ વરસાદી માહોલમાં ગિરનારની ગોદમાં આનંદ લૂંટી રહ્યા છે. હાલ વીકેન્ડમાં અહીં આસપાસમાંથી અનેક પ્રવાસીઓ ઉમટે છે. એટલું જ નહીં, દૂર દૂરથી પણ પ્રવાસીઓ આવી રહ્યા છે. પ્રવાસીઓને અહીં આવીને પ્રકૃતિનો ખોળો ખૂંદવાનો અદ્ભુત આનંદ આવે છે. અહીં આવતા પ્રવાસીઓ નજીકના અન્ય સ્થળોએ પણ જઈ શકે છે. અહીંયા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પાસે જ છે એશિયાટિક સિંહોનું ઘર. સાથે જ હિન્દુ અને જૈન બંને માટે એક મુખ્ય તીર્થસ્થાન પણ છે. ના વેપારીઓને નુકસાન, પાણી ભરાતા પથારી ફરી ગઈ.
મહેસાણામાં ભારે વરસાદ બાદ માર્કેટિંગ યાર્ડ પાણીનું યાર્ડ બની ગયું હતું. યાર્ડમાં પાણીનું રાજ છવાતા બધો માલ સામાન પલળી ગયો હતો. વેપારીઓની દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા વેપારીઓને મોટા પાયે નુકસાન થયું છે, જેને લઈને વેપારીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એપીએમસીના વેપારીઓ આજે હડતાલ પાડી હતી. વિસનગર એપીએમસીમાં પાણી ભરાતા વિરોધ કર્યો. પાણી ભરાતા મોટા પાયે નુકસાન થતા રોષ વ્યક્ત કર્યો. એપીએમસીમાં ખેડૂતોનો માલ નહીં લાવવા સૂચન આપી દેવામાં આવ્યું છે. વારંવાર રજૂઆત છતાં કોઈ નિરાકરણ ન આવ્યાનો આરોપ. ગામ સાત દિવસથી પાણીમાં ગરકાવ, બારસો વીઘા જમીન પાણીમાં. કંઈક આવી હાલત આણંદના ઉંદેલ ગામની સાત દિવસથી છે. રકાબી જેવા આકારરૂપ ઉંદેલ ગામમાં વરસાદી પાણીનો નિકાલ ન હોવાથી સીમ વિસ્તારના ખેતરોમાં કેડસમાં પાણી ભરાઈ ગયા. સાત દિવસ પહેલા સાત ઇંચ પડેલા વરસાદ બાદ પાણી નહીં ઓસરતા ખેતરો બેટમાં ફેરવાયા. એક હજાર બસો વીઘાથી વધુ ખેતીલાયક જમીનમાં રોપેલી ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થયો છે. ભારે નુકસાન થતા ખેડૂતો પાયમાલ બન્યા છે. ઉંદેલ સીમ વિસ્તારમાં એક પણ કાસ ન આવેલા હોવાથી વરસાદી પાણીનો નિકાલ ન થતા કેડસમાં પાણી ભરાતા ખેડૂતો, રહીશો, વિદ્યાર્થીઓની કફોડી હાલત થઈ છે. છેલ્લા દસ વર્ષથી કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા હજારો વીઘામાં રોપેલી ડાંગર પાણીમાં ડૂબી ગઈ છે. સીમ વિસ્તારો કેડસમાં પાણી ભરાતા ખેડૂતો પોતાના ખેતરે જઈ શકતા નથી. પાણીના નિકાલ માટે મુખ્યમંત્રી, ધારાસભ્ય સહિત તંત્રને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી કરાઈ નથી. તો સર્વે પણ કરાયો છે. હવે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે. ચરાવાડી વાસણા ગામ વરસાદ વગર બેટમાં ફેરવાયું, એકસો પચાસ પરિવારની હિજરત. ચારે બાજુ પાણી જ પાણી, જ્યાં જ્યાં તમારી નજર ફરે ત્યાં ત્યાં જળ તબાહી. એક બે નહીં, છસો વીઘા જમીનમાં પાણીનું સામ્રાજ્ય. જળ પ્રલયના દ્રશ્યો છે અમદાવાદના સાણંદના ચાચરવાડી વાસણા ગામના. આકાશી આફતથી નહીં, પરંતુ વગર વરસાદે તંત્રના વાંકે ખેતરો જળથી તરબોળ થયા. જી હા, દર વર્ષની માફક આ વર્ષે પણ ચાચરાવાડી વાસણા ગામના લોકો ફરી પરેશાન થવાનો વારો આવ્યો છે. ચાચરાવાડી વાસણા ગામમાં વરસાદી પાણી ભરાયા છે. ખેતરોમાં એટલા પાણી ભરાયા છે કે ખેડૂતો ખેતી નહીં કરી શકતા. ખેડૂતો પાસે જમીન છે, પણ તેમાં પાણી હોવાને કારણે તે જમીન તેમના માટે નકામી સાબિત થઈ રહી છે. નદીનું જુઓ રૌદ્ર સ્વરૂપ. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઓરસંગ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદી ખૂંખાર બનીને વહી રહી છે. છોટાઉદેપુર નજીક ચેકડેમ ઓવરફ્લો થયા. સિઝનમાં પહેલીવાર ઓરસંગ નદી પરનો ચેકડેમ પાણીમાં ગરકાવ થયો. તો જીવાદોરી સમાન જૂજ ડેમ ઓવરફ્લો થયો. નવસારીમાં વાંસદામાં આવેલો છે ડેમ. જૂજ ડેમની સપાટી એકસો સડસઠ પોઈન્ટ પંચાવન મીટર સુધી પહોંચી. નીચાણવાળા વિસ્તારના ચોવીસ ગામોને એલર્ટ કરાયા. ડેમમાં ચોર્યાસી પોઈન્ટ છસો પચાસ પાણીની આવક છે. વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકામાં આવેલા ચોવીસ જેટલા ગામોને એલર્ટ કરાયા છે. નદી કિનારે ન જવા માટે વહીવટીતંત્રએ લોકોને આપ્યું છે સૂચન. નવસારી જિલ્લામાં આવેલા બંને ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી. આ બાજુ સાબરકાંઠા જિલ્લામાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો. હિંમતનગર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદથી રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન થયા. બીજી તરફ હળવા પવન સાથેના વરસાદથી ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ. મોડાસાના ગ્રામીણ પંથકમાં પણ વરસાદે જમાવટ કરી. ઇસરોલ, ઉમેદપુર, ટીંટોઈ પંથકમાં વરસાદ પડ્યો તો ચાર દિવસના વિરામ બાદ ફરી નવસારી શહેરમાં વરસાદે એન્ટ્રી મારી. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો વચ્ચે નવસારીમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો.